પ્રશ્ન 1. વિશ્વનો સૌથી નાનો દેશ કયો છે? Option A Monaco, option B Vatican City, option C Malta, option D San Marino. Option જવાબ છે બી વેટિકન સિટી. પ્રશ્ન 2. વિશ્વની સૌથી ઊંડી સરોવર કયું છે? ઓપ્શન એ ટાંગાનિકા સરોવર, ઓપ્શન બી બાઇકાલ સરોવર, ઓપ્શન સી કાસ્પિયન સમુદ્ર, ઓપ્શન ડી વિક્ટોરિયા સરોવર. સાચો જવાબ છે ઓપ્શન બી બાઇકાલ સરોવર. પ્રશ્ન 3. ઓલિમ્પિક રમતોની શરૂઆત કયા દેશમાં થઈ હતી? Option A Italy, option B Greece, option C France, option D Egypt. સાચો જવાબ છે ઓપ્શન બી ગ્રીસ. પ્રશ્ન 4. ભારતનું રાષ્ટ્રીય ફૂલ કયું છે? ઓપ્શન એ ગુલાબ, ઓપ્શન બી કમળ, ઓપ્શન સી સૂરજમુખી, ઓપ્શન ડી ચમેલી. સાચો જવાબ છે ઓપ્શન બી કમળ. પ્રશ્ન 5. વિશ્વનું સૌથી મોટું ખંડ કયું છે? Option A Africa, option B Asia, option C Europe, option D Australia. સાચો જવાબ છે ઓપ્શન બી એશિયા. પ્રશ્ન 6. ભારતમાં કુલ કેટલા રાજ્ય છે? Option A 28, option B 29, option C 30, option D 27. સાચો જવાબ છે ઓપ્શનમાં એ 28. પ્રશ્ન 7. વિશ્વમાં સૌથી વધુ બોલાતી ભાષા કઈ છે? ઓપ્શન એ અંગ્રેજી, option B Hindi, option C Mandarin ચીની, ઓપ્શન ડી સ્પેનિશ. સાચો જવાબ છે ઓપ્શન સી મંડારિન ચીની. પ્રશ્ન 8. સૌરમંડળમાં સૌથી મોટો ગ્રહ કયો છે? ઓપ્શન એ પૃથ્વી, ઓપ્શન બી શનિ, ઓપ્શન સી ગુરુ જ્યુપિટર, ઓપ્શન ડી યુરેનસ. સાચો જવાબ છે ઓપ્શન સી ગુરુ જ્યુપિટર. પ્રશ્ન 9. ભારતનું રાષ્ટ્રીય પ્રતીક શું છે? ઓપ્શન એ અશોક ચક્ર, ઓપ્શન બી અશોક સ્તંભ, ઓપ્શન સી તિરંગો, ઓપ્શન ડી કમળ. ઓપ્શન જવાબ છે બી અશોક સ્તંભ. પ્રશ્ન 10. વિશ્વનો સૌથી મોટો ધોધ પાણીના પ્રવાહ મુજબ કયો છે? Option A Niagara Falls, option B Iguazu Falls, option C Inga Falls, option D Angel Falls. સાચો જવાબ છે ઓપ્શન સી ઇંગા ફોલ્સ.
પ્રશ્ન 11. ભારતના પ્રથમ મહિલા વડાપ્રધાન કોણ હતા? Option A Sarojini Naidu, option B Indira Gandhi, option C Pratibha Patil, option D Sonia Gandhi. સાચો જવાબ છે ઓપ્શન બી ઇન્દિરા ગાંધી.
પ્રશ્ન 12. વિશ્વની સૌથી જૂની જાણીતી સંસ્કૃતિ કઈ છે? ઓપ્શન એ મિસ્રી સંસ્કૃતિ, ઓપ્શન બી સિંધુ ખીણ સંસ્કૃતિ, ઓપ્શન સી ચીની સંસ્કૃતિ, ઓપ્શન ડી મેસોપોટેમિયા સંસ્કૃતિ. સાચો જવાબ છે ઓપ્શન ડી મેસોપોટેમિયા સંસ્કૃતિ. પ્રશ્ન 13. ચંદ્ર પર પગ મૂકનાર પ્રથમ માણસ કોણ હતો? Option A Neil Armstrong, option B Buzz Aldrin, option C Michael Collins, option D Yuri Gagarin. સાચો જવાબ છે ઓપ્શન એ નીલ આર્મસ્ટ્રોંગ. પ્રશ્ન 14. વિશ્વમાં સૌથી મોટું ધાર્મિક તીર્થસ્થળ કયું છે? Option A Vatican City, option B Kashi Vishwanath, option C Ram Mandir, option D અંબરની ગુફાઓ. સાચો જવાબ છે ઓપ્શન સી રામ મંદિર. પ્રશ્ન 15. સૂર્યને પૃથ્વીનું પ્રકાશ પહોંચવામાં કેટલો સમય લાગે છે? Option A 5 minute, option B 8 minute 20 second, option C 10 minute, option D 15 minute. સાચો જવાબ છે ઓપ્શન બી 8 મિનિટ 20 સેકન્ડ. પ્રશ્ન 16. વિશ્વનું સૌથી મોટું પ્રાણી કયું છે? ઓપ્શન એ હાથી, option B whale shark, option C blue whale, option D giraffe. સાચો જવાબ છે ઓપ્શન સી બ્લુ વેલ. પ્રશ્ન 17. ભારતનું રાષ્ટ્રીય ગાન કયા ભાષામાં લખાયું છે? Option A Hindi, option B Bengali, option C Sanskrit, option D Urdu. સાચો જવાબ ઓપ્શન બી બંગાળી. પ્રશ્ન 18. વિશ્વમાં સૌથી વધારે સોનું કયા દેશમાં મળે છે? ઓપ્શન એ દક્ષિણ Africa, option B Australia, option C ચીન, ઓપ્શન ડી રશિયા. સાચો જવાબ છે ઓપ્શન સી ચીન. પ્રશ્ન 19. વિશ્વનું સૌથી મોટું રેલવે નેટવર્ક કયા દેશમાં છે? Option A America, option B Russia, option C Bharat, option D ચીન. સાચો જવાબ છે ઓપ્શન એ અમેરિકા. પ્રશ્ન 20. માનવ શરીરમાં રક્ત કયા અંગ દ્વારા પંપ થાય છે? ઓપ્શન એ મગજ, ઓપ્શન બી હૃદય, ઓપ્શન સી યકૃત, ઓપ્શન ડી ફેફસા. સાચો જવાબ છે ઓપ્શન બી હૃદય.